જય સિયારામ ખેડૂત મિત્ર, મારું નામ છે Ritik Chaurasia, the king of Mithi Limdi. તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્ર, આજની જે વિડીયો રહેશે બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. જે બી ખેડૂત મિત્ર બિયારણ લેશે એમની માટે છે આ વિડીયો. પ્લીઝ જેમને બી બિયારણ બુકિંગ કરાવી દીધું છે, પ્લીઝ આ વિડીયો એન્ડ સુધી જોજો અને બહુ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. ઓકે ખેડૂત મિત્ર, તે ખેડૂત મિત્ર, જેવો કે તમને ખબર છે, બિયારણ તમને છઠ્ઠા મહિના પંદર તારીખથી મળવાનું ચાલુ થઈ જશે અને જેટલા બી ખેડૂત મિત્રએ બુકિંગ અત્યાર સુધી કરાવી દીધું છે તે પ્લીઝ તમારી જમીન રેડી રાખજો છઠ્ઠા મહિના દસ તારીખ પહેલાં. જેવું જ બિયારણ આવશે તરત જ રોપવાનું થશે. ઓકે ખેડૂત મિત્ર, અને ચલો મેઇન ટોપિક ઉપર વાત કરી દઈએ આપણે. સૌથી પહેલાં જેમને બી હજુ સુધી બુકિંગ ના કર્યું હોય તો એ બુકિંગ કરાવી દેજો. નીચે મારો કોન્ટેક્ટ નંબર આવી જાય છે. અને બીજી વાત, જેટલા બી મારા ખેડૂત મિત્ર Palitana કે Gandhinagar કે jamnagar થી બી કે bhavnagar થી બી છો, જેમને અગર ના ખબર હોય બિયારણ કઈથી લેવાનું, તો આ મારો નીચે Anand Anand ગણેશ ચોકડીથી જ મળશે તમને. Palitana બી નહીં મળે, કંઈ બિયારણ નહીં મળે. કેમ કે મેં વચ્ચે વિડીયોમાં કીધેલું Palitana માં છે આપણા એજન્ટ, બટ કોઈ નથી આપણા એજન્ટ. ઓકે ખેડૂત મિત્ર, જેમને બી બિયારણ જોઈએ મારો નીચે કોન્ટેક્ટ આવે છે નંબર, તમે મને ડાયરેક્ટ સંપર્ક કરો, હું તમને ડાયરેક્ટ તમને કોલ કરીશું અને ડાયરેક્ટ મને જ પે કરજો, બીજા કોઈને ના કરશો. ઓકે ખેડૂત મિત્ર, તો ચલો મેઇન ટોપિક ઉપર આવું છું. તો ખેડૂત મિત્ર, હું જેવું કહેવા માંગુ છું જે કે હવે તમે બિયારણ મળી ગયું રાઈટ, અને તમે જેવી રીતે જેવું બિયારણ મળ્યું તરત જ રોપી દેજો અને એક જગ્યા ઉપર આઠથી દસ બિયા મૂકજો અને આટલી જ ઇંચ માટી ચડાવજો. ઓકે ખેડૂત મિત્ર, અને બીજી વાત, જે અગર બિયારણ રોપો ને તે આજુબાજુ જો ખડ તો થવાની, બે બાય એકનો જે તમે ગાળો રાખ્યો હશે વચ્ચે, તે વચ્ચે ખડ થશે, પણ નાના ટ્રેક્ટરનું માપ રાખજો, એકદમ નાના ટ્રેક્ટર, જે તમારા ખેતરમાં નાના ટ્રેક્ટર જઈ શકે. બટ હા, એટલું યાદ રાખજો, બિયારણ રોપ્યા પછી જ્યાં સુધી છોડવા બહાર ના આવે અને જ્યાં સુધી એની પહેલી કટિંગ કે નીચેના સ્તર મજબૂત ના થાય ત્યાં સુધી નાનો ટ્રેક્ટર તો ના નાખશો. ત્યાં સુધી હાથનો જ વર્ક રાખજો, લેબલ વર્ક જ રાખજો. જે વચ્ચે ખડ થાય છે ને એ સાફ રખાવજો. અગર જેટલું સાફ રાખશો ને એટલી વહેલી લીમડી બી આવશે, પ્લસ સાત મહિનાની અંદર એટલું એનું વજન અને ગ્રોથ બી થશે. ઓકે ખેડૂત મિત્ર, જેટલું સાફ સફાઈ રાખશો ખાલી પહેલાં શરૂઆતના સાત મહિના, અને એની પછી જ્યારે એની કટિંગ થશે ને, તમે મારું વચ્ચે ઇમેજીસ વિડીયો ચાલુ થઈ ગયો હશે નાના ટ્રેક્ટરનું, તમે જોઈ શકો છો નાના ટ્રેક્ટરનું મેં માપે બતાવ્યું ગારો કેટલો રાખવાનો છે, બે બાય એક. વચ્ચે તે તમે જે જોઈ શકો છો એક ફૂટનો જ ખાલી નીચે જમીનમાંથી અંતર રાખવાનો, ખાલી એક ફૂટનો. વચ્ચે શું આપણું બે બાય એક જ્યારે લીમડી કપાઈ જાય ને એની પછી આપણે વચ્ચે ખડે મતલબ ખડી શકીએ છીએ. ઓકે, નેદવામાંનું આપણે ક્લિયર રાખી શકીએ, સાફ સફાઈ કરી શકાય. અને જેટલા બી ખેડૂત મિત્રો આ વિડીયો જોવો છો તો પ્લીઝ લીમડીની ખેતી કરો તો એક જ વાર ઇન્વેસ્ટ છે, પચીસથી ત્રીસ વર્ષ સુધી ચાલવાની. એટલે જેટલું બને તમે ખેતર જેટલું સારું રાખશો ને એટલી સારી લીમડી ઉગશે, અને જેટલું તમે ધ્યાન નહીં આલો તે પછી લીમડી એટલી બેકાર બી થશે, એના ભાવ બી પછી ઓછા આવશે. ઓકે ખેડૂત મિત્ર, આજે હું આજના ડેટમાં સંદેશ્વરની અંદર મારી એક લીમડી છે, એક વીઘા, મારી નહીં મતલબ ખેડૂત મિત્રની છે, બટ એક વીઘા લીમડી એમની એટલી મતલબ એમને થોડુંક ધ્યાન નહીં આલ્યું, એટલી લીમડી બગડી ગઈ છે ને ઉપર ઈયળ લાગી ગઈ, ઈયળ લાગીને દવા મતલબ દવા નહીં મારી લીમડીની અંદર, ધ્યાન જ નહીં આલ્યું, તો એ લીમડીનો ભાવ શું જાય છે ખબર? સાડા બાર રૂપિયા કિલો. અને જે બીજી એના સામે જ સારી સારી લીમડી છે ને સંદેશ્વરની થોડીક આગળ અગાસ ગામમાં, એ અઢાર રૂપિયા કિલોના ભાવથી જાય છે. હવે વિચારી લો કઈ અઢાર રૂપિયા અને કઈ સાડા બાર રૂપિયા. ઓકે ખેડૂત મિત્ર, એટલે હજુ બી કહું છું એવી લીમડી અગર રહે તો પછી માર્કેટમાં એનો કંઈ વેલ્યુ ના હોય. ઓકે ખેડૂત મિત્ર, તો જેટલી તમે સાફ સફાઈ રાખશો, જેટલું તમે સારી રીતે દેખભાલ રાખશો, એટલી સારી લીમડી રહેશે, એટલા સારા ભાવ મળશે તમને. ઓકે ખેડૂત મિત્ર, અને જે બી અગર ખેડૂત મિત્ર એ વિચારતા હોય કે અગર લીમડી રોપીશું તે આ લીમડીનો માલ આટલો બધો કોણ લઈ જશે, ઉત્પાદન કોણ કરશે? મતલબ ઉત્પાદન તો તમારે જ કરવાનું હોય, જેટલું તમે ઉત્પાદન કરશો હું એટલું લેવા માટે મારી અંદર તાકાત છે. ઓકે ખેડૂત મિત્ર, તમને ખબર છે Gujarat, મુંબઈ કે કેટલે બધા ઓલ ઓવર ઇન્ડિયામાં લીમડીની કેટલી માંગ છે. તમે એમેઝોન પર જઈને બી જોઈ શકો છો કેટલું એમેઝોનની અંદર હે ને મીઠી લીમડીનો પાવડર બનાવીને વેચવામાં આવે છે. ઓકે ખેડૂત મિત્ર, મીઠી લીમડી આજની ડેટમાં બહુ જ બહુ જ એટલે માર્કેટમાં ડિમાન્ડ છે. અગર જે ખેડૂત મિત્રને મારો અગર વાતનો ભરોસો ના થતો હોય તે પ્લીઝ એ એવું હોય તો Surat છે, Vadodara છે, પોતાની મેઇન માર્કેટે જઈને મીઠી લીમડીનો એકવાર ભાવ પૂછજો, શું ભાવ વેચાય છે. ઓકે ખેડૂત મિત્ર, તો ચાલો હું અહીંયા જ વીડિયો એન્ડ કરું છું અને જે ખેડૂત મિત્રને સારી લાગી હોય તો પ્લીઝ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય સિયારામ. મળીશું નેક્સ્ટ વીડિયો પર.